હ્યુમન રાઈટ ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયા દ્વારા મકરસંક્રાંતિના પર્વ નિમિત્તે મુન્દ્રા ખાતે અનેકવિધ સેવાકીય કાર્યો કરવામાં આવ્યા હતા. ગરીબોને મદદરૂપ થવાના પ્રયાસને સફળતા. હવે જોઈએ મુન્દ્રાથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. હ્યુમન રાઈટ ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયા દ્વારા ઉત્તરાયણના દિવસે અનેકવિધ સેવાકીય કાર્યો કરવામાં આવ્યા હતા. AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા નયનાબા જાડેજાએ જણાવ્યું હતું કે આ કાર્યક્રમમાં બ્રિજનભાઈ ગોંડલિયાના માર્ગદર્શન હેઠળ સમગ્ર કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં નયનાબા જાડેજા, રીતુબેન ઇન્દોરા, પૂનમબેન ઇન્દોરા ખાસ હાજર રહ્યા હતા. ખાસ કરીને મકરસંક્રાંતિના પર્વ નિમિત્તે જે સેવાકીય અને દાનનો મહિમા છે તેને ઉજાગર કરવામાં આવ્યો હતો. ગરીબોને કપડાં, લાડુ, પતંગ, ફિરકી, નાસ્તા, ગાય માતાને ચારો, બિસ્કિટ, પક્ષીઓને ચણ, કીડીને કીડિયારું સહિતના સેવાકીય કામો કરવામાં આવ્યા હતા અને ખૂબ જ પ્રશંસનીય કામો થયા હતા.